નમસ્કાર ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચારોમાં જાણીશું કે કાલથી આંધી ધૂળની ડમરી આવશે. તો કે ફરી એકવાર ગુજરાતમાં હવામાનનો પલટો થઈ ગયો છે. હવામાન વિભાગે આગાહી કરી છે. આંધી તુફાનની આગાહી કરવામાં આવી છે, તેમજ તાપમાન ઘટાડો થવાની શક્યતાઓ રહેલી છે. એકવીસ એપ્રિલ સમગ્ર ગુજરાતમાં ધૂળની ડમરી ઉડાવવાની શક્યતા છે. આગામી બે દિવસમાં રાજ્યમાં ધૂળની ડમરી ઉડશે, તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. તો ફરી એકવાર ગુજરાતમાં હવામાનનો પલટો આવી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે આગાહી કરી દીધી છે કે આંધી તુફાન આવશે અને એકવીસ એપ્રિલે સમગ્ર ગુજરાતમાં ધૂળની ડમરી ઉડવાની શક્યતા છે. તો આગામી બે દિવસ સુધી કોઈએ દરિયો ન ખેડવો અને એવી સૂચના કરવામાં આવી છે. હવે વાત કરી લઈએ, આરટીએ આપ્યો ફરી એક મોકો. આરટીઈમાં અમાન્ય થયેલ અરજદારોને વધુ એક તક આપવામાં આવી છે. રદ થયેલા અરજદારો ફરી અરજી કરી શકશે, તેમજ ડોક્યુમેન્ટના અભાવે જેની અરજી રદ થઈ હશે તે અરજદારો પણ ત્રણ દિવસ ડોક્યુમેન્ટ અપલોડ કરી શકશે. એટલે કે એકવીસથી ત્રેવીસ એપ્રિલ દરમિયાન સમયગાળો આપવામાં આવ્યો છે. આરટી એટલે રાઇટ ટુ એજ્યુકેશન, જેમાં એકથી લઈને જે બાર સુધી ભણે છે તેમાં શિષ્યવૃત્તિ મળવાપાત્ર રહેતી હોય છે અને મફત શિક્ષણ આપવામાં આવે છે. એટલે તમારે જો બાકી હોય તો તમે ફોર્મ ભરી શકો છો. હવે વાત કરી લઈએ, ગોવંશ સંવર્ધન બિલનો નિર્ણય લેવાઈ ગયો છે. ગુજરાત વિધાનસભાના બજેટ સત્રમાં છેલ્લા દિવસે ગુજરાત ગોવંશ સંવર્ધન નિયમન વિધેયક બે હજાર પચીસ વિધાનસભા ગૃહમાં સર્વાનુમતે પસાર થઈ ગયું છે. આ કાયદો અમલમાં આવતા પશુપાલકો માટે પોતાના પશુ સંવર્ધન માટે ઉચ્ચ ગુણવત્તાવાળું ધરાવતા કૃત્રિમ બીજદાનનો ડોઝ મળવાથી પશુની અવારનવાર પેઢીની ગુણવત્તા જળાય જળવાઈ રહેશે. તેમજ મંત્રીએ ઉમેર્યું હતું કે આ કાયદો ગોવંશ સંવર્ધન માટેની વિવિધ પ્રવૃત્તિ અને પ્રક્રિયાનું નિયમન કરવા વિવિધ જોગવાઈ કરવામાં આવી છે, જેમાં વીર્ય ઉત્પાદનની પ્રક્રિયા, સંગ્રહ, વેચાણ અને વિતરણ જેવી પ્રવૃત્તિ સમાવેશ થાય છે. પશુ સંવર્ધનમાં સાંઢ પાડાના ઉપયોગ થાય છે અને કૃત્રિમ ગર્ભધાન અને તેની સાથે સંકળાયેલી અનુષાંગિક તમામ બાબતોનું નિયમન કરીને ગોવંશ અને અન્ય પશુઓની ઓલાદ સુધારવા માટે બાબતોની આવરી લેવામાં આવી છે. તો ગોવંશ સંવર્ધન બિલ પાસ થઈ ગયું છે. હવે તેના પર સૌથી મોટો નિર્ણય લેવાઈ ગયો છે, એટલે જેને પણ આ ખુશખબર રહેશે. વકફ સુધારા બિલ બે હજાર પચીસ રજૂ થઈ ગયું છે, ત્યારે વકફ સુધારા બિલ બે હજાર પચીસમાં વકફ બાય યુઝરની જોગવાઈ નાબૂદ કરવામાં આવી છે. હવે ફક્ત મિલકત વકફ ગણવામાં આવશે જે ઔપચારિક રીતે વકફ માટે સમર્પિત કરવામાં આવી હોય, એટલે કે લેખિત દસ્તાવેજ તથા વસિયતનામા દ્વારા. પણ પહેલાં આવું નહોતું. વકફ બાય યુઝર એ એક પરંપરાગત પ્રથા હતી, જેમાં મસ્જિદ, કબ્રસ્તાન અને દરગાહ જેવી મિલકતોને વકફ ગણવામાં આવતી હતી. વકફ એટલે ઇસ્લામ કલ્યાણ માટે અલ્લાહના નામે તમારી જમીન કરવી અને કિંમતી મિલકત અથવા સંપત્તિનું દાન કરવું. દાન ફક્ત પોતાની મિલકતનું જ આપી શકાય છે, સરકાર કે કોઈ બીજાની મિલકત આપી શકાતી નથી. એક મુસ્લિમ જે ઓછામાં ઓછા પાંચ વર્ષથી ઇસ્લામનું પાલન કરે છે અને મિલકતનો કાયદેસર માલિક છે તે વકફ માટે મિલકતનું દાન કરી શકે છે. વાત કરી લઈએ, વકફ સુધારા બિલ બે હજાર પચીસમાં એક નવી જોગવાઈ કરવામાં આવી છે. જો કોઈ મુસલમાન પોતાની કોઈ પણ મિલકત વકફને દાન કરવા માગે છે તો તેણે જાહેર કરતા પહેલાં મહિલાને તેનો હિસ્સો આપવો પડશે. તેમની એક પુત્રી છે અથવા વિધવા બહેન છે અને અનાથ ભત્રીજો છે તો તેમના પણ ભાગ પાડવામાં આવશે. જૂના નિયમોમાં આખી જમીન વકફને આપી શકતો હતો, પરંતુ હવે તેમને તેમનો હિસ્સો આપવો પડશે, ત્યારબાદ જ પોતાનો હિસ્સો આવે એ વકફને દાન કરી શકશે.
આદિવાસીઓનો હિતની વાત કરીએ તો વકફ સુધારા બિલ બે હજાર પચીસ આદિવાસીઓને જમીનની વકફ તરીકે જાહેર કરવાની સંપૂર્ણ રક્ષણ પૂરું પાડે છે. ભારતમાં આદિવાસી સમુદાયની જમીનને બંધારણીય પંચમી અને છઠ્ઠી અનુસૂચિ હેઠળ ચિહ્નિત અને સુરક્ષિત કરવામાં આવી છે. અનુસૂચિત જનજાતિના નામે નોંધાયેલી અથવા તો પરંપરાગત અધિકાર ક્ષેત્રમાં આવતી હોય તો વકફ બોર્ડ તે જમીનનો કબજો લઈ શકતી નથી, તેમજ કોઈ મુસ્લિમ આદિવાસી સમુદાયની જમીન વકફ માટે દાન કરી શકતી નથી. હવે વાત કરી લે ઇલેક્ટ્રિક વાહનો લઈને લઈને સૌથી મોટી રાહત. રાજ્ય સરકારે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે એવી વાહનો પર પાંચ ટકા ટેક્સની છૂટ આપી દીધી છે. અત્રે જણાવીએ કે ગ્રીન મોબિલિટી પ્રોત્સાહન આપવા માટે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી ઈવી પર પાંચ ટકા ટેક્સ છૂટ આપવામાં આવશે. વાહનના પ્રકારમાં પ્રમાણ ફક્ત એક ટકા લેખે જ ટેક્સ વસૂલવા પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. ત્યારે ઇલેક્ટ્રિક વ્હીકલ પર એક ટકા લેખે જ આરટીઓનો વ્હીકલ ટેક્સ વસૂલવામાં આવશે. ટેક્સમાં પાંચ ટકા છૂટ આપવામાં આવશે અને ઇલેક્ટ્રિક વાહન માલિકોને ફાયદો થશે. હવે વાત કરી લે ખેડૂતોને નવું ઉપકરણ અને આનંદ થઈ ગયો. વૈજ્ઞાનિક મારા ખેડૂત માટે કંઈક કરો, આવું કંઈ બે હજાર અગિયારમાં ગુજરાતના તાત્કાલિક મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આ ટકોર એક વૈજ્ઞાનિકને ઊંડી અસર કરી ગઈ. ડૉક્ટર મધુકાંત પટેલની કૃષિ વિષયક શોધ સંશોધના અવિરત યાત્રા ચાલુ થઈ ગઈ. એક દાયકાનીથી વધુ સમયમાં તેમણે ખેતર, ખેતી અને ખેડૂતોને ઉપયોગી અનેક રિસર્ચ કર્યા છે. આજે તેમણે એક ઉત્તમ દરજ્જાના ઉપકરણનો વિકાસ કર્યો છે, જ્યારે સોઇલ ટેસ્ટિંગ જમીન ચકાસણી પદ્ધતિનું ક્રાંતિકારી પરિવર્તન લાવી શકે તેવું ઉપકરણ વિકસાવ્યું છે. મહત્વનું તો એ છે કે આ ડિવાઇસ માટીમાં રહેલા જૈવિક દ્રવ્યો, હ્યુમસ, કાર્બનિક તત્વો પણ માપી શકે છે, જે પ્રાકૃતિક માટે ખૂબ જ ઉપયોગી છે. પરંપરાગત સોઇલ ટેસ્ટિંગમાં સજીવો, જીવાણુની હાજરી પારખી શકાતી નહોતી. આ ડિવાઇસને જમીનમાં પહોંચતાની સાથે માત્ર દસથી પંદર સેકન્ડમાં માટીનું ટેસ્ટિંગ કરી રિપોર્ટ આપે છે. આથી સરળ અને ખેતરની માટીનું વારંવાર અને ઝડપી ટેસ્ટિંગ કરી શકાશે. હવે વાત કરી લે ભૂપેન્દ્ર પટેલનો સૌથી મોટો નિર્ણય. સૌરાષ્ટ્રમાં સોરઠી ઘેડ અને બરડા ઘેડ વિસ્તારમાં ભરતા વરસાદના પાણીના કાયમી ઉકેલ માટે ભરાતા વિસ્તારના જે ભરાતા વરસાદના પાણીના કાયમી ઉકેલ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું બે વાર ઘેડની પ્રત્યક્ષ મુલાકાત કરીને જરૂરી સૂચના કર્યા બાદ આ કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. ચોમાસા દરમિયાન ઘેડ વિસ્તારમાં ભરાતા વરસાદ પાણીના કાયમી નિકાલ માટે રાજ્ય સરકાર દ્વારા કુલ રૂપિયા પંદરસો ને ચોત્રીસ પોઈન્ટ ઓગણીસ કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે, જે પ્રથમ તબક્કામાં વિવિધ કામો માટે એકસો ને ઓગણચાલીસ પોઈન્ટ બેતાલીસ કરોડ રૂપિયાનું ટેન્ડર મંજૂર કરાયું છે. પીએમ કિસાનનો વીસમો હપ્તો ક્યારે આવશે? તો કે પીએમ કિસાનનો નરેન્દ્ર મોદીએ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કિસાન સન્માન નિધિનો ઓગણીસમો હપ્તો ટ્રાન્સફર કર્યો હતો. પીએમ કિસાન યોજના હેઠળ વીસમો હપ્તો જૂન બે હજાર પચીસ સુધીમાં ખેડૂતના ખાતામાં આવી શકે છે. અંતિમ તારીખ અને સ્થાન વિશે હજુ કોઈ માહિતી નથી મળી. લાભાર્થીઓ ખેડૂતો માટે ત્રીસ એપ્રિલ પહેલાં ઈ કેવાયસી કરાવવું ફરજિયાત રહેશે. પીએમ આવાસ યોજનામાં સહાય વધારવામાં આવી. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગને રૂપિયા ચાર હજાર સાતસો કરોડની અંદાજપાત્રીય માગણીઓને બહુમતી પ્રસાર થઈ ગઈ છે. આ દરમિયાન ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું કે રાજ્ય સરકારે એવો નિર્ણય લીધો છે કે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ હેઠળ લાભાર્થીને હવે સરકાર દ્વારા રાજ્ય સરકાર દ્વારા પચાસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. હાલ એક લાખને વીસ હજાર સહાય આપવામાં આવતી હતી, જે ઉપરાંત ભંડોળમાંથી લાભાર્થીને વધારાની પચાસ હજાર રૂપિયાની સહાય પૂરી પાડવામાં આવશે, એટલે એક લાખને સિત્તેર હજાર રૂપિયા આવાસ યોજનામાં મળવાપાત્ર રહેશે. એલપીજી ગેસ સિલિન્ડરને લઈને સૌથી મોટો ઝટકો, એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. સરકારે ચૌદ કિલો ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં પચાસ રૂપિયા વધાર્યા છે, ત્યારે ઉજ્જવલા યોજના હેઠળ એલપીજી ગેસ સિલિન્ડરમાં પણ પચાસ રૂપિયાનો વધારો કર્યો છે. જે પાંચસો ત્રણ રૂપિયામાં મળતો હતો તે પાંચસો ત્રેપન રૂપિયામાં મળશે અને આઠસો ત્રણ રૂપિયામાં મળતો હતો તે આઠસો ને ત્રેપન રૂપિયામાં મળશે. તો આ હતા આજના મુખ્ય સમાચાર.